નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ. હવે આજે આપણે એક એસીપીડીસીની એક ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે એના વિશે વાત કરવાના છે કે ધોરણ દસ પછી ઘણા બધા મિત્રોનું છે કે રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયું અને મોકડાઉન અને ચોઈસ ફિલિંગ વગેરે બધું કામ છે એ ચાલુ થઈ ગયું છે ફોર્મનું. તો હજી ઘણા મિત્રો એવા છે કે એને ધોરણ દસ પછીનું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું છે, બરાબર છે, અથવા તો રજિસ્ટ્રેશન થઈ શક્યું નથી. તેના માટે એક નવી તારીખ છે એક્સટેન્ડ થઈ છે, એટલે એક વધુ એક તક છે કે જે મિત્રોને ધોરણ દસ પછી એટલે પચીસ છવ્વીસમાં કે ઓનલી ફોર ધોરણ દસ પછી, બરાબર, જે મિત્રોને રજિસ્ટ્રેશન એટલે એડમિશન લેવાનું બાકી હોય ડિપ્લોમાના ફર્સ્ટ યરમાં, બરાબર છે, એના માટે એક નવી સૂચના છે કે આપણે વાંચવાની છે અને બાવીસ તારીખથી તમારું એડમિશન પ્રોસેસ છે એ પાછી ચાલુ થશે, બરાબર. તો વીડિયો તમારે લાસ્ટ લગી જોવાનો છે ને એવા બધા મિત્રોને મોકલો કે જેનું રજિસ્ટ્રેશન છે અથવા તો ધોરણ દસ પછી ડિપ્લોમા એડમિશન લેવાનું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું છે અથવા તો કાંઈક ને કંઈક ડોક્યુમેન્ટ કે કાંઈક ને કંઈક પ્રોબ્લેમના કારણે એડમિશનનું ફોર્મ છે એ ભરી નથી શક્યા, તો એ લોકો માટે ચાન્સ છે. તો વીડિયો લાસ્ટ લગી જોવાનો છે અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં મને લાસ્ટમાં પૂછવાના રહે. ઓકે, પહેલાં આપણે એક ન્યૂઝ છે એ વાલીઓ માટે અને વિદ્યાર્થી માટે બંને માટે છે, તો વાંચીએ. તો પ્રથમ વર્ષ માટે રાઉન્ડ વન પૂર્ણ થશે એને કે જે મિત્રોનું હાલમાં એડમિશન થઈ ગયું છે, બરાબર, મીન્સ કે પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, એનું એડમિશન વનમાં રાઉન્ડ છે અથવા નામ આવી જશે અથવા તો એ રાઉન્ડ પૂરો થશે ત્યાર પછી એટલે કે બાવીસ તારીખની આસપાસ અથવા એકવીસ તારીખની આસપાસ છે તમારું એડમિશન પ્રોસેસ છે એ તમારે ભરી શકશો. એટલે મતલબ કે રાઉન્ડ રાઉન્ડ પેલો છે એ કમ્પ્લીટ થઈ જાય પછી ત્યાં લાગી તમારા ડોક્યુમેન્ટ છે મિત્રો કયા કયા જોશે, બરાબર, એનો પર વીડિયો બનાવેલ છે એ પણ તમારે રેડી કરીને રાખવાના છે. જ્યાંથી તમારે બાવીસ તારીખથી રજિસ્ટ્રેશન ચાલુ થાય ત્યારે તમારે સીધે સીધું આખી આખી પ્રોસેસ છે એ કમ્પ્લીટ કરવાની છે. અને કઈ રીતે ધોરણ દસ પછીનું ફોર્મ ભરવું ડિપ્લોમાનું એનો પર વીડિયો બનાવેલ છે. મોક રાઉન્ડ ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવી, મેરિટ લિસ્ટ કઈ રીતે જોવું, ઓલ વીડિયો લિંક છે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે આરામથી જોઈ શકશો. એ પહેલાં વાંચી લઈએ કે થોડુંક લખેલું છે એ શું કહેવા માગે છે. પ્રથમ વર્ષ ડિપ્લોમા એન્જિનિયરિંગ માટે પ્રવેશ પ્રક્રિયા પ્રથમ તબક્કો એટલે કે એકવીસ સાત બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે. તાજેતરમાં લેવાયેલ ગુજરાત માધ્યમિક અને શિક્ષણ બોર્ડની પૂરક પરીક્ષાઓના સમયપત્રક અને તેમના પરિણામોના અપેક્ષિત સમયને ધ્યાનમાં લેતા અગાઉ રજિસ્ટ્રેશનથી વંચિત એટલે કે ધોરણ દસમાં પૂરક પરીક્ષા હતી એના ટાઈમ ટેબલ વગેરે શેડ્યુલને ધ્યાનમાં રાખી અને જે મિત્રોને હજી છે કે રજિસ્ટ્રેશનથી વંચિત છે એટલે કે ઉમેદવાર બાકી રહી ગયા છે અને પ્રથમ વર્ષ ડિપ્લોમા એન્જિનિયરિંગમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે બાવીસ તારીખ સાતમો મહિનોથી ચાલુ થશે. તો જે ઉમેદવારોને પહેલાંથી રજિસ્ટ્રેશન કરાવેલું હોય એ મિત્રોને પાછું કરવાનું નથી. ઘણા એવા છે કે રજિસ્ટ્રેશન થઈ ગયું હોય છે પણ ડોક્યુમેન્ટ અપલોડ થયા નથી કે આગળની પ્રોસેસ બાકી છે, તો એ મિત્રોને પાછું નથી કરવાનું, પણ જે મિત્રોને બાકી રહી ગયું છે એ મિત્રોને કરવાનું રહેશે. ઓકે, આ ગુજરાતીમાં લખેલ છે, કોઈ મિત્રોને ઇંગ્લિશમાં વાંચવું હોય તો પણ વાંચી શકે છે.
એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે બાવીસ તારીખ છે અહીંયાથી સ્ટાર્ટ થશે. અને જે મિત્રોને ફોર્મ છે ભરતા નથી આવડતું, બરાબર છે, કોઈ અમારી યુટ્યુબ ચેનલ દ્વારા આ પણ એક ફેસિલિટી તમારા માટે ચાલુ છે કે ઘર બેઠા તમને ઓનલાઈન ફોર્મ છે ધોરણ દસ પછી ડિપ્લોમાનું અથવા આઈટીઆઈ વગેરેનું ભરી દેવામાં આવતું હોય છે અને ઓલ ફોર્મની પ્રોસેસ છે એ અમારી યુટ્યુબ ચેનલ દ્વારા કરી દેવામાં આવતી છે. કોઈ મિત્રોને ફોર્મ ભરવાનું હોય અમારી પાસે તો નીચે એક નંબર આપેલો છે મિત્રોમાં કોન્ટેક્ટ તમે કરી અને તમારા ડોક્યુમેન્ટ બધા મોકલવાના રહેશે અને તમારું એ ટુ ઝેડ કામ છે એડમિશન વેરિફિકેશન થાય કોલેજમાં ત્યાં લગીની ઓલ વસ્તુ છે એ તમને અમારી ચેનલ દ્વારા કરી દેવામાં આવશે. ઓકે, તો આ વીડિયો બધા એવા મિત્રોને મોકલો કે ધોરણ દસ છે હાલમાં કમ્પ્લીટ કરેલ છે અથવા તો પહેલેથી પાસ થઈ ગયા છે પણ એડમિશન રજિસ્ટ્રેશન છે કે પ્રોસેસ નથી કરી શક્યા અથવા તો ફોર્મ ભરવાનું બાકી રહી ગયું છે કોઈ કોઈના કારણથી, અથવા તો રજિસ્ટ્રેશન થઈ ગયું છે પણ આગળનું પ્રોસેસ છે ડોક્યુમેન્ટની બધી ડિટેલ નાખવાની કે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના બાકી રહી ગયા છે, તેના માટે છેલ્લો તક છે. હવે પછી એક એવા તારીખ મિત્રો વધવાની નથી, બરાબર છે? એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. તો એને ધ્યાનમાં રાખી અને બાવીસ તારીખથી પાછું ચાલુ થશે રજિસ્ટ્રેશન બાવીસ તારીખને સાતમા મહિનાથી, તો તમારે રેડી રહેવાનું છે. જે મિત્રોને ધોરણ દસ પછી ડિપ્લોમા એડમિશન લેવાનું છે, બરાબર છે, ફોર્મ બાકી રહી ગયું છે એ મિત્રોને બાવીસ તારીખે ભરી દેવાનું રહેશે. ઓકે, અને આના માટેની કોઈ ઇમ્પોર્ટન્ટ બીજી અપડેટ આવશે acpdcની વેબસાઇટ ઉપર તો હું તમને ચોક્કસ વીડિયો બનાવી આપીશ. તો એ પહેલાં આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ગુજરાત એન્જિનિયરિંગ એકેડમી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને કોઈ પણ નવો વીડિયો આવે મિત્રો તમે ફ્રી ઓફમાં લાભ લઈ શકો. અને તમારું એડમિશન થઈ ગયા બાદ જીટીયુ એક્ઝામનું આઈએમપી મટીરિયલ છે, તમારા વીડિયો લેક્ચર છે, કોલેજમાં તમને એ ટુ ઝેડ જે ઓલ વસ્તુ છે અમારી યુટ્યુબ ચેનલ છે એ દ્વારા તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તમને કંઈ નહીં સમજાય તો તમે કોમેન્ટ અથવા તો કોલ કરીને પણ પૂછી શકશો. ફ્રી ઓફમાં છે મિત્રો, છે કોમન કે એના વીડિયો લેક્ચર છે, સ્ટડી મટીરિયલ છે, તમારા સ્કોલરશીપ છે, એડમિશન છે, જીટીયુ એક્ઝામનું મટીરિયલ હોય, એની નવી નવી અપડેટ હોય, કોઈ પણ વસ્તુ હશે એ બધું મળી રહેશે. અત્યારે તમારે એક જ વસ્તુ પર ફોકસ કરવાનું છે, તો કે તમારું એડમિશન છે એ તમારે પ્રોસેસને આખી આખી કમ્પ્લીટ કરવાની છે. અને ફોર્મ કઈ રીતે ભરવું એના પર વીડિયો નીચે આપી દઈશ, મેરિટ લિસ્ટ કઈ રીતે જોવું, બરાબર છે, મોક રાઉન્ડ, અને તમારે આ બધું જોવા માટે ટાઈમ ઓછો હશે. જે આગલા વિદ્યાર્થી મિત્રો છે એને તો વધારે મળ્યો હતો, પણ તમારા માટે ઓછો હશે, તો વ્યવસ્થિત ડેટને ધ્યાનમાં રાખી અને બધું કરી લેવાનું છે. અને એ પહેલાં સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને એડમિશન રિલેટેડ કોઈ પણ નવો વીડિયો આવે તો તમને સીધું અપડેટ મળતું રહે. આજે હવે કોઈને કાંઈ પણ પ્રશ્ન મિત્રો પૂછવાના હોય તો કમેન્ટ બોક્સમાં પૂછજો, અથવા તો ફોર્મ હેલ્પ સેન્ટરની લિંક તમને આપી દઉં, એમાં પણ તમે કોલ અથવા મેસેજ કરીને કાંઈ પણ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય મિત્રો તો તમે પૂછી શકશો. ઓકે, અને ડાઉટ કરી માટે ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામની લિંક પર તમને આપી દઉં છું. ઓકે, તો એડમિશન માટે ડોક્યુમેન્ટ છે કયા જોશે એનો પણ ઘણા મિત્રોની કોમેન્ટ આવતી તો એનો પણ વિડીયોની લિંક તમને આપી દઈશ, તો તમારે ડોક્યુમેન્ટ રેડી કરવાના રહેશે. તો આશા રાખું છું મિત્રો કે શોર્ટમાં એટલું કહેવા માગું છું, બાવીસ તારીખથી તમારે ફોર્મ છે ભરવાના સારું થઈ જશે, તો તમારે રેડી રહેવાનું છે અને કાંઈ પણ હેલ્પની જરૂર પડે તો કોલ અથવા મેસેજ કરવાનો છે. ઓકે, તો વીડિયો બધા મિત્રોને મોકલો જેને ધોરણ દસ પછી ફોર્મ છે અથવા રજિસ્ટ્રેશન છે બાકી રહી ગયું છે અને એડમિશન લેવાનું છે ધોરણ દસ પછી ડિપ્લોમા એન્જિનિયરિંગ. ઓકે મિત્રો, તો વીડિયો પૂરો કરું છું. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો અને બધા દોસ્તોને મોકલો. Okay, bye bye.